નમસ્તે મિત્રો, MADHUDEEP IVF અને ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલ વતી હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. 40 વર્ષે, હા મિત્રો, સાચી વાત છે, 40 વર્ષે સુરતથી આજરોજ તારીખ 6/8/2024 અને મંગળવારે પેશન્ટને પહેલી જ વારમાં બાળકો રહી ગયેલ છે. અમે પેશન્ટને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ. અને અહીં આપ જોઈ રહ્યા છો કે 2 બાળકો ટ્વિન્સ રહી ગયેલ છે. પહેલો જ પ્રયત્ન, આજનો જ રિપોર્ટ છે, 10,776 એમનો બીટા એચસીજી છે. અમે એને આ તારીખે ટ્રાન્સફર કર્યું હતું, આ સલાહ આપી હતી અને આ એમનો વીર્યનો રિપોર્ટ છે, આ એમની આખી હિસ્ટ્રી છે. તમે જુઓ કેટલું ઝડપથી કામ થઈ રહ્યું છે, તારીખ સાથે બધું જ બતાવ્યું છે. અહીં વીર્યનો રિપોર્ટ છે, આખી જ ફાઇલ આપ જોઈ રહ્યા છો. મિત્રો, હવે જ્યારે ફાઇલ બતાવી પછી સોનોગ્રાફી આ પેશન્ટની છે. આપ જુઓ છો કે સરસ એવા 2 બાળકો અહીંયા રહી ગયા છે, ટ્વિન્સ બાળકો સુરતથી. મિત્રો, આ ફાઇલ આપને એટલે બતાવી રહ્યા છીએ કે પહેલાં જ પ્રયત્નમાં વિશ્વના સૌથી ઓછા દરે 40 વર્ષે સુરતનું પેશન્ટ અને પ્રેગ્નન્સી રહી જાય, એનાથી ઉત્તમ વધારે શું હોઈ શકે? તો મિત્રો, આપને પણ આવી તકલીફ હોય, આપના ઘરમાં આપને કોઈને પણ આવી તકલીફ હોય, આજે જ સંપર્ક કરો. MADHUDEEP IVF અને ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલ, પાનવાડી ચોક, પીલગાર્ડનની સામે, એસટી બસ સ્ટેન્ડ પાસે, ભાવનગર, ગુજરાત. અમારો મોબાઈલ નંબર છે, અમારો એક જ નંબર છે, 9106221013. ઇંગ્લિશમાં બોલું તો 9106221013. આ અમારો પરમેનન્ટ નંબર છે. આપ સવારે 10થી સાંજના 5 અમને સોમવારથી શનિવાર આ નંબર પર ફોન કરી અને નામ નોંધાવી શકો છો. નામ નોંધાઈને આવવાથી આપને સરળતા રહે છે. મિત્રો, અમારો તપાસનો ટાઈમ સવારે 11:30થી 2નો છે. આપ આરામથી આવો 11:30 અને નિરાતે તપાસ કરીને જાઓ. આપ જ્યારે આવો ત્યારે આપ વાસી મોઢે આવો. વાસી મોઢે આવવાથી એવું થાય છે કે મિત્રો, આપ ખૂબ દૂરથી આવતા હો છો, આપને વધારે વાર નથી બોલાવવું પડતું. આપની ગર્ભાશયની કે આપના કોઈ પણ તપાસ બાકી હોય તો એ સાથે થઈ જતી હોય છે. તો મિત્રો, એક આ ખાસ સમજાવવાનું કે જ્યારે પણ આવો ત્યારે વાસી મોઢે આવો.